નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, ઘણી વખત આપણે શરીર પર આપણે ચર્મરોગ સંબંધી અનેક તકલીફો થતી હોય છે અને ઘણા વ્યક્તિઓને કાયમ માટે તકલીફ પણ રહી શકે છે. તો એની અંદર સૌથી જે નોર્મલ છે એ આપણે દાદર થાય, ખરજવું થાય, ચામડી પર આપણે ખંજવાળ આવી શકે, ચામડી લાલ પણ થઈ શકે અથવા તો નાની નાની લાલ કલરની ફોલ્લીઓ પણ થઈ શકે. તો એ નોર્મલ આપણે એને ગણી શકીએ અને એનો ઈલાજ પણ આયુર્વેદિક રીતે જો કરીએ તો એક ટૂંક સમય માટે આપણા શરીરમાંથી એને આપણે દૂર કરી શકીએ. તો એની સાથે બીજું એક ચર્મરોગ સંબંધી એક તકલીફ થાય છે, એ છે સૌથી મહાકષ્ટદાયક છે. જો એ બાબતે જો આપણે લાપરવાહી કરીએ, અવગણના કરીએ તો એ સમય જતાં એનો પ્રભાવ એટલો વધી જાય કે આખા શરીર પર એનો પ્રભાવ વધી શકે. તો એ જે છે મિત્રો, એ છે સફેદ કોઢ. એને આપણે સફેદ ડાઘ પણ કહીએ છીએ, સફેદ કોઢ તરીકે પણ ઓળખીએ છીએ. તો એવા ઘણા વ્યક્તિઓને આપણે જોયા પણ છે. તો જે વ્યક્તિઓને આખા શરીર પર એના સફેદ કોઢ થતા હોય છે, આંગળી પર, હાથ પર, આખા શરીર પર એ તકલીફો થતી હોય છે. તો એ સફેદ કોઢ આપણે કઈ રીતના દૂર કરી શકીએ? બાગ માની લો કે બાગની જે દાદર, ખરોચું, આ તે સમસ્યા થાય એને આપણે સહન કરી શકીએ, એને દૂર પણ કરી શકીએ. પણ આ સફેદ કોઢની સમસ્યા જે વ્યક્તિને થતી હોય એ વ્યક્તિ ખૂબ તકલીફ અને મૂંઝવણની અંદર એનું જીવનશૈલી પસાર થતી હોય છે. તો એવા સંજોગોની અંદર આપણે આ સફેદ કોઢનો ઈલાજ આપણે આયુર્વેદિક રીતે કરી શકીએ અને ટૂંક સમય માટે એમાંથી આપણે છુટકારો મેળવી શકીએ. તો એના વિશે જ આજના વિડીયોની અંદર હું તમને માહિતી આપીશ. આયુર્વેદિક ઈલાજ જે સફેદ કોઢ માટે અકસીર એક ઔષધિ છે અને તમે એનો સદંતર એનો ઉપયોગ કરજો, જેથી કરીને તમને આ જે તકલીફ થઈ રહી છે એમાંથી તમે છુટકારો સોએ સો ટકા તમને જોવા મળી શકશે. પણ સૌથી પહેલાં થોડી આપણે નોર્મલ આપણે કાળજી રાખવી જરૂરી પણ છે કે જો કદાચ તમને આહાર પ્રત્યે ખ્યાલ ના હોય, આહાર એટલે કે વિરુદ્ધ આહાર પ્રત્યે તમને જો ખ્યાલ ના હોય, તમને જાણકારી ના હોય, તો તમે તમારા કોઈ ફેમિલી ડૉક્ટરને ચોક્કસ એના માટે તમને માહિતી લઈ લેજો કે વિરુદ્ધ આહાર કયો હોઈ શકે. જો મિત્રો, સૌથી અગત્યની ભૂલ આપણે એ કરી ચૂક્યા છીએ કે વિરુદ્ધ આહાર લેવાથી આપણે આ સફેદ કોઢની સમસ્યા આપણા શરીર પર આવી શકે છે. અને બીજું કે કદાચ આપણા લોહીની અંદર તકલીફ હોય, ઇન્ફેક્શન હોય, બચપનથી થોડા ઘણા છે અથવા આનુવાંશિક કારણોને લીધે પણ આપણા લોહીની અંદર તકલીફ થતી હોય તો સમય જતાં આ સફેદ કોઢની સમસ્યા આપણા શરીર પર આવી શકે. તો એવા વ્યક્તિઓને ખાસ કરીને ઠંડી ઋતુની અંદર તેટલી તકલીફ થતી નથી, પણ ખાસ કરીને ઉનાળા ઋતુની અંદર, ગરમી ઋતુની અંદર એવા વ્યક્તિઓને ખૂબ તકલીફો થતી હોય છે. તો સૌથી અગત્યનો પોઈન્ટ એ જ છે કે તમે વિરુદ્ધ આહાર જો બાબતે તમને ખ્યાલ ના હોય તો ચોક્કસપણે એની માહિતી રાખજો, મેળવી લેજો, જેથી કરીને તમે એમાંથી ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. એટલે સૌથી મોટી ભૂલ આપણે વિરુદ્ધ આહારનું સેવન કરી ચૂક્યા, જેથી કરીને આ તકલીફ આપણી ચામડી પર આવી ચૂકી. ચાલો તો હવે એનો આયુર્વેદિક ઈલાજ કઈ રીતના કરી શકીએ? ખૂબ સરળ, સીધો, સાદો અને સિમ્પલ છે મિત્રો. તમે ખૂબ આસાનપૂર્વક તમે કરી શકશો. દરરોજ તમે એનો ઉપયોગ કરજો. એની અંદર એવું નથી કે તમે બે દિવસ ત્રણ દિવસના અંતરે, તમે દરરોજ તમારે એનો ઉપયોગ કરવાનો છે, તો જ એની અંદર તમને રાહત મળી શકશે. તો એની અંદર સૌથી પહેલાં તો આપણે બાવચી વનસ્પતિ, બાવચી વનસ્પતિ જે છે જેના છોડ આવે છે મિત્રો, જંગલ વિસ્તારની અંદર એ મળી શકે છે. તો એ બાવચી વનસ્પતિનો આપણે ઉપયોગ કરવાનો છે. તો એ આખા જે છોડ છે એ આપણે ઉખેડી લેવાના અને થોડા ઘણા છે એને કાપી નાખવું, પાન હોય, ડાળી હોય, બધું એને એટલે કે એને પીસી નાખવાનું, બરાબર છે. એની અંદર પાણી નથી નાખવાનું અને એનું ફક્ત થોડા ઘણા છે એને વાટી નાખો અને ત્યારબાદ તમારે ગૌમૂત્રની અંદર તમારે એ જે બાવચી વનસ્પતિ જે તમે પીસી છે એ નાખી દેવાની ગૌમૂત્રની અંદર અને ત્યારબાદ એક રાત સુધીને પલાળવા દો. અને બીજી રાતે તમારે જે બાવચી વનસ્પતિ ગૌમૂત્રની અંદર તમે એને જે પલાળી રાખી છે એની પેસ્ટ જે છે, બરોબર છે, એટલે તમારે જે બાવચી વનસ્પતિ એને કાઢી લેવાની, એને ગાળી લેવાની અને જે પેસ્ટ જેવી જાડી જાડી થાય મલમ જેવો, એ પેસ્ટ તમે સફેદ ડાઘ પર તમે સાંજે સૂતી વખતે લગાવવાનું. બસ એટલો જ પ્રયોગ કરવાનો છે. દરરોજ તમે સાંજે સૂતી વખતે બાવચી વનસ્પતિને વાટી નાખો, ગૌમૂત્રની અંદર એને પલાળી રાખો, ત્યારબાદ સવારે એને ગાળી નાખો, બરોબર છે. એટલે તો તમે પાંચથી છ કલાક સુધી પણ એની અંદર ગૌમૂત્રની અંદર તમે એને બોળી રાખો. ત્યારબાદ એની પેસ્ટ જે બની જશે અને એ પેસ્ટ તમારે સફેદ કોઢ પર તમે લગાવી શકો. અને સવારે સાંજે સૂતી વખતે કોઢ પર લગાવવાનું અને સવારે ફરી ગૌમૂત્રથી જ એ જે પેસ્ટ છે એ તમારે ધોઈ દેવાની, બરોબર છે. ગરમ પાણીનો ઉપયોગ નથી કરવાનો, ઠંડા પાણીનો ઉપયોગ નથી કરવાનો, ફક્ત ગૌમૂત્રથી જ એ જે પેસ્ટ છે એ તમારે ધોઈ દેવાની. એ જ નિયમ, એ જ આયુર્વેદિક ઔષધિ જો તમે કાયમ માટે ઉપયોગ કરશો તો તમને આ સફેદ કોઢની જે સમસ્યા થઈ ચૂકી છે એમાંથી તમને અકસીર આરામ અને રિકવરી તમને ચોક્કસપણે મળી શકશે.
એટલે બાવચી ઔષધિ જે છે એ સૂકી ન હોવી જોઈએ, એકદમ લીલોતરી હોવી જોઈએ, તો જ એની અંદર તમને રાહત મળી શકશે. બરાબર છે? એટલે કે એના બીજ પણ હોવા જોઈએ, પાન પણ હોવા જોઈએ, ડાળી પણ હોવી જોઈએ. આખો છોડ એને પીસી નાખો, ગૌમૂત્રની અંદર એને મિક્સ કરી દો, બસ એટલે આયુર્વેદિક ઔષધિ તૈયાર થઈને બની જશે. એ જ ઔષધિનો તમે ઉપયોગ કરો તો તમને આ સફેદ કોઢની જે સમસ્યા થઈ ચૂકી છે એમાંથી તમને ઘણું સારું રિઝલ્ટ અને ટૂંક સમય માટે રિકવરી પણ મળશે અને સમય જતાં એ સફેદ કોઢ આપણા શરીરમાંથી બહાર પણ થઈ શકશે. પણ તમે ખાસ એટલું ધ્યાન રાખજો, તમે ખાનપાનની અંદર તમને ખ્યાલ ન હોય, તળેલા તીખા તે બધું કદાચ ભોજનનું તમે ટેવ હોય તો થોડા ઘણા અંશે તમે એને થોડું નિયમ રાખજો, કાબૂમાં રાખજો, તો જ એની અંદર તમને રાહત મળી શકશે. ઘણી વખત આપણે ગરમી ઋતુની અંદર ચામડી પર અસહ્ય બળતરા પણ થતા હોય છે, ચામડી કાળી પણ થઈ જતી હોય છે, બરાબર છે? તો એ બાબતે પણ આપણે થોડા ઘણા અંશે ખ્યાલ રાખજો, જાણકારી રાખજો અને ખાસ વિરુદ્ધ આહાર પ્રત્યે એક વખત તમે ચોક્કસ માહિતી લઈ લેજો, જેથી કરીને તમને એની અંદર રાહત મળી શકશે. હા, એક બાજુ તમે આ ઔષધિનો ઉપયોગ કરશો, બાવચી વનસ્પતિ અને ગૌમૂત્ર, અને બીજી તરફ જો તમને ખ્યાલ ના હોય કે વિરુદ્ધ આહાર કયો હોય અને વિરુદ્ધ આહારનું જો ભૂલથી જો સેવન થઈ ચૂક્યું તો એની અંદર તમને કોઈ રિકવરી મળશે નહીં. એનું ખાસ તમે એટલું ધ્યાન રાખજો. તો આજના વિડીયોની અંદર મારે તમને એ જ માહિતી આપવી હતી અને કદાચ તમારા મિત્રો વર્તુળની અંદર, તમારા પરિવારની અંદર કોઈક વ્યક્તિને આ સફેદ કોઢની સમસ્યા હોય તો આ વિડીયો શેર પર કરી આપજો, જેથી કરીને એ વ્યક્તિ કોઈ પણ દવા વગર આયુર્વેદિક ઔષધનો ઉપયોગ કરે અને એ સમસ્યામાંથી દૂર કરી શકે. હા, પણ તમે કાયમ માટે એનું આ ઉપયોગ કરતા રહેવું પડી શકશે. ઝડપથી એની અંદર રિકવરી ના મળે, ધીરે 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 કરીને એ સમસ્યા દૂર થઈ શકે. તો મળી કોઈ નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે, ત્યાં સુધી ખાસ તમારું ધ્યાન રાખજો, પરિવારનું ખાસ ધ્યાન રાખજો. તો મળી કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.